હાલો દોસ્તો, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આવ્યા છે મારા મામા નહીં, હું તમને મળાવું બધાને. આ છે મારો ફોઈન છોકરો, આ મારા મામા છે, આપણે રાજકોટ રહે છે અને રાજકોટથી અહીંયા ફરવા માટે આવ્યા છે.
સ્પાઇરલ પોટેટો વેચે.
આ મારા ફોઈ છે અને આ મારી ફેમિલી છે. આજે અમે જવાના ગોધરા ગોધરા અને માંડવી ફરવા માટે, દરિયા બ્રિજ.
હેલો ગાઈસ,
ચાલો તો આપણે નીકળશું અને આગળ રોડ ઉપર મળીએ.
બસ કાકા લઈ લેજો હવે. અલ્પા, અલ્પો. યે.
તમે બેસી જાઓ બેન.
અરે તમે હા જવું નહીં.
ના ના.